Surat માં તંત્રની ઘોર બેદરકારીને કારણે એક બે વર્ષનું નાનું બાળક મોતને ભેટ્યું હતું. જોકે હજુ સુધી સરકાર ક્યારે આના ઉપર પગલાં લેશે અને ક્યારે આના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તે અત્યારે હાલ સુરતમાં ચર્ચાનો વિષય બન્યું છે. પરંતુ હવે આ બધાની વચ્ચે advocate mehul boghara મેદાને આવ્યા છે. એટલું જ નહીં, તેમને સિસ્ટમ ઉપર પણ અનેક એવા સવાલો ઊભા કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં તંત્રની બેદરકારીને કારણે ઘણા બધા કિસ્સાઓ બનતા હોય છે, પરંતુ સુરતમાં કંઈક એવું બન્યું કે એક નાનું બાળક છે તે બહાર જવાના સમયે ગટરનું ઢાંકણું ન હોવાને કારણે ત્રણ ફૂટ ઊંડી ગટરમાં તે ખાબકી ગયું હતું અને અંતે ચોવીસ કલાક બાદ તેનો મૃતદેહ મળ્યો હતો. ગઈકાલે તેની અંતિમ યાત્રા પણ નીકળી હતી, જેમાં માતા પિતાએ હૈયાફાટ રુદન કર્યું હતું. તેમ છતાં પણ આ વેદના કદાચ ભાજપ સરકારના નેતાઓને સમજાઈ નહીં હોય. આપણે જોયું હતું કે જે સમયે બાળક અંદર પડી ગયું હતું તે સમયે અધિકારીઓ ત્યાં શાંતિથી બેસીને તાપણું કરી રહ્યા હતા. એટલું જ નહીં, હજી સુધી આ વિષયને લઈને કોઈ જ પગલાં ભરવામાં નથી આવ્યા અને આ દરેક વાતને લઈને advocate mehul boghara મેદાને આવ્યા છે અને તેમને સરકારની સિસ્ટમ ઉપર પણ સવાલ ઊભા કર્યા છે. એટલું જ નહીં, તે તે જગ્યાએ પહોંચ્યા હતા, પોલીસ સાથે વાતચીત કરી હતી અને ત્યાં તેમને નીચે બેસીને પણ અનેક એવી વાતો કહી છે. સૌથી પહેલા તો advocate mehul bogharaને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
બાળક આપણો કાનો, આપણી રાધિકા થોડી છે. જો આપણે અવાજ ઉઠાવશું, જો આપણે જાગૃત થશું, એફઆઈઆર નોંધવા માટે તમારે અલગથી નારા લગાવવા પડશે કે એફઆઈઆર દાખલ કરો, અમને ન્યાય આપો. આ નારાઓ લગાવીને તમે હડતાલ ઉપર પલોઠી વાળી જમીન ઉપર બેસીને નારા લગાવશો ને તો એ તમારો ખાલી ગુનો દાખલ થશે. પેલા સાઈન થાય, પેલા ફરિયાદ થાય, પેલા પછી એડી બને ને એક્સિડન્ટ. વરિયાવ મુકામે એક દુઃખદ ઘટના બની. પુત્ર કેદાર જે માત્ર બે વર્ષનું જીવન જીવ્યો, ઓપન ડ્રેનેજમાં પાલિકાની ભૂલે એમના જીવની આહુતિ ગઈ. એ ઘટના બાબતે સિસ્ટમની નફટાઈ જોજો મિત્રો. હજુ એક કલાક પહેલા મને પુત્ર કેદારના પિતાજીનો ફોન આવ્યો કે મારા બાળકનું આ રીતે અવસાન થયું છે, પાલિકાની ગંભીર ભૂલના કારણે અવસાન થયું છે અને હાલ સ્મીમેર હોસ્પિટલની અંદર મને પુત્ર કેદારની ડેડ બોડી એક્સેપ્ટ કરી, પોસ્ટમોર્ટમમાં સાઇન કરી અને કોઈ પણ પ્રકારનો ગુનો નોંધ્યા વગર એક્સિડન્ટ કેસ બનાવવા માટે દબાણ કરવામાં આવે છે. મારા કાયદેસરની એફઆઈઆર લેવામાં નથી આવતી. આ સિસ્ટમની નફટાઈ છે. મારામાં ફોન આવ્યો, હાલ હું જઈ રહ્યો છું સ્મીમેર પુત્ર કેદારના પિતાજી પાસે. ન્યાયની લડતમાં આપણે એની સાથે છીએ, પરંતુ અહીંયા મને ઘણા બધા એક પ્રશ્નો થાય છે, આપણી સમક્ષ મારે એ રજૂ કરવા છે કે કથિત સુરત શહેર જે કથિત સ્માર્ટ સ્માર્ટ સિટી છે અને આ સ્માર્ટ સિટીની અંદર જો તમે નો પાર્કિંગમાં ગાડી મૂકો તો એ પાંચ મિનિટની અંદર ટો થઈ જશે.
ઝીરો દબાણની અંદર જે લારી ગલ્લાઓ ચાલે એમાં એક થી પાંચ તારીખની અંદર તમામ મનપાના કર્મચારીઓ હપ્તા ઉઘરાવવા આવી જાય. એમાં કોઈને ટાઈમ લિમિટ ન જોઈએ, કોઈને ફોન ના કરવો પડે. હપ્તા લેવા હોય એટલે એક થી પાંચ તારીખમાં એન્ટ્રી થઈ જાય મનપાના કર્મચારીઓની. પણ જો કોઈ જગ્યાએ ગટરનું ઢાંકણું નથી, ઢાંકણું ખુલ્લું છે અને એ બાબતે જો કોઈ વ્યક્તિ ફરિયાદ કરે દસ દસ દિવસ સુધી, તો એ ઢાંકણાને બંધ કરવા માટે એક પણ મનપાનો કર્મચારી એ કસ્તી સુદ્ધા લેતો નથી. અને આવી બેદરકારીને કારણે એક બાળકનો ભોગ લેવાય છે. કહેવાય ને કે ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ ટેક્સ પે કરતું હોય ને મનપામાં, મહાનગરપાલિકાઓમાં, તો સુરત શહેર છે. પાણી ટેક્સ, ગટરનો tax, property tax, professional tax, G S T. અરે આપણે જે ચડ્ડી પહેરીએ ને એ લોકો એ વસ્તુ ઉપર પણ આ લોકો ટેક્સ નથી મૂકતા. એટલો ટેક્સ ચૂકવવા છતાં આપણને શું મળે છે? તો કે ટીઆરપી દુર્ઘટના, તક્ષશિલા અગ્નિ હોનારત, હરણી બોટકાંડ અને અત્યારે ગટરના ગટરની અંદર પડી પડી અને આપણા બાળકો મૃત્યુ પામશે. આપણા બાળકો શું આગમાં જલાઈને, પાણીમાં ડૂબીને, ગટરમાં પડીને મરવા માટે જ આપણા બાળકો જન્મે છે? પણ મને લાગે છે સુરતની જનતા અત્યારે નહીં જાગે. કેમ કે કેદાર હતો ને આપણો બાળક, આપણો કાનો, આપણી રાધિકા થોડી છે. જો આપણે અવાજ ઉઠાવશું, જો આપણે જાગૃત થશું. અને હમણાં એક કોઈ ડફળનો મેં વિડીયો જોયો હજુ દસ મિનિટ પહેલા કે ત્રેવીસ કલાક બાદ ડેડ બોડી મળી ગઈ છે અને આપણને સફળતા મળી છે. અલા મૂર્ખાઓ, સિસ્ટમ સંભાળાતી નથી તો રાજીનામા આપી દો. સફળતા કોને કહેવાય? કે આવી દુર્ઘટનાઓ ના બને, ગટરના ઢાંકણા ન હોય, એક કલાકમાં ગટરનું ઢાંકણું લાગી જાય અને હરેક વ્યક્તિના સ્વાસ્થ્ય અને હરેક વ્યક્તિઓને અકસ્માતો ના નડે એવી વ્યવસ્થા ઊભી કરવી ને એને સફળતા કહેવાય. ડેડ બોડી ગોતવી એને સફળતા ના કહેવાય. આવા ડફોળોને આપણે સિસ્ટમની અંદર બેસાડ્યા છે. અને હજુ સિસ્ટમની ક્રૂરતા જોજો કે એક બાપ જે રડી રહ્યો છે, જેના બે વર્ષના દીકરાનું, કે જેને હજી આખી દુનિયા જોઈ નથી મૂળ, એ વ્યક્તિનું એક ક્રૂર મોત થાય છે ગટરની અંદર પડીને, અને એ વ્યક્તિને હોસ્પિટલમાં આક્રંદ કરવાનો વારો આવે છે, પોલીસ સામે એ આક્રંદ કરે છે અને ડફોળ સિસ્ટમના હજામત કરવા વાળા પોલીસ વાળા એ ગુનો નથી નોંધતા. બેદરકારીનો જે કાયદેસરનો ગુનો બને છે, જે તે અધિકારીઓ જેને પણ આની બેદરકારી હોય એમાં કાયદેસરની એફઆઈઆર થવી જોઈએ, એ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને દાખલારૂપ કામગીરી છે એ સિસ્ટમને કરવી.
અહીંયા આગળ આવતો રે. યોગેશ, સારું, તમે ત્યાં બેસો. બસ. અવાજ હું આપે ને.
હા હા.
ભાઈ, એક મિનિટ પાછળ.
ત્યારનો શું રમાડે તમને? કેટલો સમય થયો અહીંયા છો?
નહીં નહીં વન
ત્રણ કલાક પીએમ પેલા સાઈન થાય, પેલા ફરિયાદ થાય, પેલા પછી એડી બને ને એક્સિડન્ટ ડેથ. કોઈ ફરિયાદ સાંભળ્યો કોઈ વ્યક્તિ જ નથી અહીંયા. અનાર સાહેબને ફોન કર્યો પણ રિસીવ, તમે જ છો ને, ફોન ફોન તો રિસીવ કરી લો એટલીસ્ટ. તો ફરિયાદીના વકીલ તરીકે આવે છો, એમની ફરિયાદ કેમ નથી નોંધતા?
નથી ભાઈ, તમારે એમની ફરિયાદે લેવાની છે. મેં વાત કરી લીધી, મેં તમારી ફરિયાદ દાખલ કરવાની છે. મેં પીએમ અત્યારે પીએમ પતી ગયું હોય, એ લોકો બાળકને લઈને જતા રહ્યા હોય તમને.
તો એમને ડર લાગે ને પીએમ પછી તમે એડી કરી દેશો તો?
અરે પણ શું કરવા એડી કર્યું છે? ફરિયાદ જ દાખલ કરવી છે.
ના ના, સહયોગ સહયોગ
શું વાત છે? તમારું શું કહેવું છે?
તો
સહયોગ નહીં નહીં,
મેં ક્યારે એવું કીધું કે ભાઈ હું આવું કરીશ, એડી કરીશ, અથવા તો ક્યાંય તમે સહી કરી દો, હું તમને છુપાયા વગર કરીશ, એવું ક્યાંય પણ આમાંથી ઓન કહી દે. ચલો, કોઈ કોઈને એવું લાગ્યું ભાઈ આમાંથી કે મેં આ વસ્તુ છુપાયું છે અથવા તો મેં
કોઈને એવું લાગ્યું? કોઈને એવું લાગ્યું તો પછી
એમના પિતાજીનો મારી પર ફોન આવ્યો કલાક પહેલા, મારી પાસે રેકોર્ડિંગ, ધ્રુસકે ધ્રુસકે રડ્યા કે પોલીસ મારો ગુનો નોંધતી નથી, તે જ હું આવ્યો, બાકી મને કોઈ શોખ નથી.
તમને, હા હા બરાબર વાત છે. હા પણ સાંભળો તમે, નહીં નહીં નહીં, તમે મેહુલભાઈ અત્યારે આવ્યા ને, હું એમનો સરસ સાડા પાંચ
હા,
આ બે દિવસથી આપણે હારે છે મેહુલભાઈ,
ગઈકાલનો સાંભળી લો, જમ્યા વગર, કોઈ પણ નાયા વગર, એટલે મને લાગણી વધારે છે. મારે મારે શું ઈચ્છા હતી હું તમને કહી દઉં. અમે બે વાગે એનડીઆરએફ બોલાવી લીધી, કેમ કે બાળક જલ્દી મળી જાય અને રાત્રે એને ઘરે પહોંચી જાય, બરોબર? અમારી એ જ ઈચ્છા હતી. હું આવ્યો ત્યારનો એમ સમજાવું છું કે આપણે ભાઈ જલ્દી
ડેડ બોડી મળી એ બાબતે તમારા એફર્ટ્સને કોઈ શંકાને સ્થાન જ નથી, પરંતુ જેમની બેદરકારીને કારણે થયું છે
એની ઉપર ગુનો દાખલ
એ ફરિયાદ આપણે દાખલ કરવાની.
હા
પણ તો હું પહેલેથી જ તૈયાર છું, એમાં
કરે છે સાહેબ,
હા બસ, તો પછી દાખલ જ કરો ને એટલે કામ
કોઈ પ્રશ્ન ભાઈ એ
કરે છે કરે છે.
પૂરું થાય.
જ હું જ કહું છું.
હા,
તો અત્યારે પતી ગયું હોત, અમે તાત્કાલિક ડોક્ટરને બોલાવી લીધા કે સાહેબ ના પાડે છે પેલો પીએમ કરવાની ડોક્ટર અત્યારે રાત્રે,
તો શું વાત છે,
અત્યારે ધીયાતમાં પછી પીએમ નો થાય.
તો એને સિનિયરને વાત કરી, બધી કરી જોઈએ અમે, તો અત્યારે પતી ગયું હોત સાંજે.
તો ગુનો દાખલ કરી દો ને એટલે સાઈન કરી દે એટલે પીએમ થઈ જાય.
પણ મેં એમને ના જ નથી પાડી ભાઈ, એમને કોઈ હા એ થઈ જશે, એ હું કરી દઈશ તમ
હા તો ચાલો આપણે ગુનો દાખલ કરીએ. ક્યાં ગયા ફરિયાદ?
તો રેડી જાય.
તારે. એમ એ
સાહેબે ઓકે જ કીધું છે.
એટલે એમાં શું
હું શરદભાઈ કહેશે ને, ક્યાં ગયા ભાઈ શરદભાઈ?
હા,
ફરિયાદી ક્યાં છે ભાઈ? પિતા ક્યાં છે બાળકના?
બોલાવો,
ભાઈ રાજુભાઈ, આમાંથી કોઈને ભાઈ છે ભાઈ કે કોઈ પોલીસે તમારી જોડે ના
નહીં
નહીં નહીં, પોલીસે
પાડી?
નહીં નહીં નહીં,
બરાબર?
સારું
બાળકના પિતાને જ બોલાવી લઈએ આપણે.
હા હા
ચાલો,
કોઈ ગેરવર્તણૂક નથી.
ક્યાં ગયા બાળકના પિતા? તમારે ભાઈ એફઆઈઆર કરવી છે? અત્યારે કરવી છે?
ભાઈ મેં તમને શું કીધું અત્યારે? અત્યારે ભાઈ ઉભો રે ભાઈ, સાંભળ તું અમને સાંભળ અત્યારે.
અત્યારે અત્યારે મેં એમને કીધું ને, મેં તમને કીધું
ગુનો દાખલ કરવાનો છે?
હા તો કરવા જ છે, એ તો અમે કરી જ દઈશું,
ચાલો કરાવી દઈએ. હા,
કરશે કરશે.
હું તમારી જોડે કરી દઈશ, એ હું એમની સાથે કરી દઈશ, તમે છો એવું નહીં, હું એમની સાથે, હું એમને ઓળખું છું, હું કરી દઈશ, બરાબર?
ક્યારે કરાવી? હા, અરે પણ હું વકીલ છું એમનો, હું થોડો રાજકીય નેતા છું, વકીલ તરીકે પૂછું છું તમને, તમારે ગુનો દાખલ કરાવવો છે?
હા પણ હું કરી દઈશ. ના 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 હું એ કહેશે ને એ કરી દઈશ તમ તારે.
આ અમારો વકીલ છે,
હા
હા
બરાબર છે?
હા,
પણ હું ફરિયાદ દાખલ કરવા ભાઈ તૈયાર છું. મેં તમને અત્યારે મેં તમને બોલાવીને શું કીધું રાજુભાઈ?
હા હા, વાત
હા હા, બરાબર.
અત્યારે બોલાયા ને તો પછી ભાઈ
એમના ચોઘડિયા થોડા હોય.
અરે પણ ફરિયાદ હું લેવા માટે મેં એમને પહેલા જ કીધું ભાઈ, હજી મેં તમને કીધું હતું કે બાળક સાંજે ઘરે પહોંચી જાય ને એ ઉદ્દેશ હતો અમારો, કારણ કે હું બે દિવસ તમારી સાથે રહ્યો છું ભાઈ, એટલે મને એ લાગણી હતી કે બાળક છે ને આખી રાત એની માતાની હેરાન ના થાય એટલા માટે
તેર તારીખે ગુનો દાખલ થયો છે સુરત રેલવેમાં. ઢાંકણું ખુલ્લું હતું ને એટલે જ એકસો પાંચ મુજબ, જો એમાંય ઢાંકણું ખુલ્લું હતું તો ગુનો દાખલ થાય.
પણ કરવાનો છે. અને એમને જે કીધું એ મુજબ, પાછું એવું નહીં કે ભાઈ આ શબ્દ, હા એ જે કીધું એ મુજબ જ તે.
માનવ મદ અને એસએમસી ના તમામ અધિકારી એના
ત્યારે કેમ ના થાય? હું મારો આ પ્રશ્ન છે સિમ્પલ, કેટલો સમય લાગશે એ જણાવી દો ફરિયાદીના પિતાજી.
બરાબર કરી અમે. ભાઈ તમને નથી ટ્રસ્ટ, હજી મારું પર ટ્રસ્ટ નથી ભાઈ, તો મને તમે હજી કહી દો યાર.
અત્યારે અત્યારે કઈ
તો
વાત ટ્રસ્ટની નથી.
ટ્રસ્ટ નો ક્યાં સવાલ છે?
નહીં નહીં, એ બરાબર છે. હું કરી દઈશ, હું હું તમારો ગુનો દાખલ કરી દઈશ, બરાબર?
કાયદાકીય ચાલવાની વાત છે અહીંયા.
તમને મારા ઉપર ટ્રસ્ટ હોય તો મને કહો. બાકી નહીં.
અત્યારે એમ
એફઆઈઆર હું તમને અત્યારે જ હું હજી કહું છું, મારે
અત્યારે કર ના,
અત્યારે
અત્યારે જ એફઆઈઆર આપવાની હતી ભાઈ. હું તમને એ જ કહેતો હતો શરદભાઈ
તો પછી આપી દો.
આપવાની હતી તો
કે બાળક છે ને ઘરે પહોંચી જાય. મેં પોણા છ નો ટાઈમ એટલે નખાયો, એટલે એ વસ્તુ ખોટી.
પણ તમા એ એ પ્રશ્ન હવે અમારો થઈ ગયો સાહેબ, બાળકનો પ્રશ્ન
તમે ના પાડી કે અમારું પીએમ થાય પછી
મનાર સાહેબ,
અમારો થઈ ગયો.
પણ એટલે જ હું પીએમ આપણે કેટલાનો ટાઈમ આપણે રાખ્યો હતો
મનાર સાહેબ,
તમે મેં મેં બી તમને એટલી જ વાર કીધું કે તમે પેલા ગુનો દાખલ કરો, તો તમે તમે કહો કે મારે હું નહીં કરું,
ભાઈ? રાજુભાઈ કેટલા વાગ્યાનો ટાઈમ રાખ્યો કે પોણા છ નો? ભાઈ ગુનો દાખલ થઈ જાય. મેં ઓન the spot એવું કીધું.
તમે ત્યારે ના પાડતા હતા હો સાહેબ,
ભાઈ ભાઈ
હા, પણ નહીં, પીએમ કર્યા પછી હું તરત ગુનો દાખલ કરીને
તમે ત્યારે ગુનો હા
હા હા ઈ
ઓન the spot ફરિયાદ આપી.
સાહેબ, તમે તમે પેલા દાખલ કરવાની જ ના પાડી હતી.
નહીં નહીં નહીં, દાખલ કરવાની, પીએમ કરીને ફરિયાદ દાખલ કરવાની.
હા,
નહીં, દાખલ કરવાની શોધખોળ ચાલુ હતી ને.
હા, મારે તો યાર એવું નહીં પછી
કરીને પછી નહીં સાહેબ,
સાંભળો,
એ શરત શરત
એવી એવી ખોટી વાત નહીં કરવાની.
તો પછી થઈ જશે.
શોધખોળ શોધખોળ ચાલુ હતી ને.
સંતાન મારે પણ છે, આમને પણ
મારે છે
હવે હવે
છે, તમારે છે.
ભાઈ, મારે બાળક છે, મારે બાળક છે, મને એટલી
સાહેબ,
તમા જો આપણા સંતાનો હોય ને તો ઉભા ઉભા જ એફઆઈઆર થાય હો, થાય.
જ ચિંતા છે. થઈ એફઆઈઆર કરી જ દેવાની છે, હું એ જ કહું છું મેહુલભાઈ, એફઆઈઆર કરી દેવાની છે, હું કરી દઉં.
હા હા, તો એના ચોઘડિયા ના હોય, ચોઘડિયા ના હોય, કેમ કે બિચારો ગરીબ માણસ
હા તો અત્યારે અત્યારે
નહીં નહીં,
છે.
આપણે અત્યારે આપણે
ગરીબ પ્રશ્ન નહીં ભાઈ, ઉભા રહો, ગરીબ
હા, તો એના
એફઆઈઆર
પ્રશ્ન છે ને.
એને ન્યાય ના મળે એવું ના હોય.
ના ના, ન્યાય બધાને
હા
હા,
હોય અને એટલા જ માટે ઉભો છું સાથે.
અત્યારે જોઈએ છે.
થઈ જશે, ભાઈ,
પણ ઉભા રહેવાથી
બસ બસ
મેં કીધું ને થઈ
શું થશે?
બસ સાહેબ, સાહેબ
જશે, બરાબર.
કે તમને રાજકીય ફોન આવશે ત્યારે કરશો તો
હા, કોઈ નહીં ભાઈ, નહીં, પેલા મેં કોઈને સીધું જ કીધું ભાઈ હમણાં જઈને ભાઈ
ના ના ના, એને
ના ના ના, વાત
તમે જે સાચું હોય એ બોલો પછી.
પોઝિટિવ છે સાહેબ, પોઝિટિવ છે, એને કીધું કે
હા
તો પણ ગુનો દાખલ કરો ને.
પોઝિટિવ છે, તો કરે છે, હમણાં કીધું
હા, હું કરી દઉં.
હા, તો કરે છે,
હા ભાઈ,
કે આ કરે છે
કરી કરી દેશે, કરી દેશે.
હા, તો પછી
દાખલ કરો ભાઈ, દાખલ કરો, દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો, દાખલ કરો,
દાખલ કરો,
ભાઈ, કરે છે, દાખલ દાખલ કરે છે ને.
દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો,
દાખલ કરો ભાઈ, દાખલ કરો.
હા, કઈ વાત.
દાખલ કરો ભાઈ, દાખલ કરો.
જે પ્રમાણે તેમણે ભાજપ સરકાર ઉપર સવાલ ઉઠાયા છે, એટલું જ નહીં, ભાજપ સરકાર ઉપર અનેક એવા આકરા પ્રહાર કર્યા છે. જોકે હવે આ બાળકની સાથે જે બન્યું તેને લઈને કદાચ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તેની સાથે પોલીસે ગઈકાલે પણ મનુષ્ય વધનો ગુનો નોંધ્યો હતો અને જેટલા પણ અધિકારીઓ હતા તે દરેક ઉપર તપાસના આદેશ પણ કરવામાં આવ્યા છે. પરંતુ સવાલ અહીં એક એ જ ઊભો થાય છે કે તંત્રની ઘોર બેદરકારીને કારણે સુરતમાં આ નાનું બાળક, બે વર્ષનું બાળક મોતને ભેટ્યું છે. ફક્ત ને ફક્ત ગટરનું એક ઢાંકણું નહોતું એના કારણે આ બાળક મોતને ભેટ્યું છે અને આના માટે જવાબદાર કોણ તે પણ હજી સવાલ મોટા ઊભા થાય છે, કારણ કે અધિકારીઓને ધ્યાન નહોતું કે અહીંયા ગટરનું ઢાંકણું નથી, એટલા માટે આ બાળક નીચે ખાબકી ગયું હતું ને અંતે તે મોતને ભેટ્યું છે. તમારું શું કહેવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.